વિશ્વ આદિવાસી દિવસ devmogra યાહોમોગી માતાજીના ધામમાં ચાલુ વર્ષે પ્રથમ આયોજન થયું. તેમાં સ્થાનિક ગ્રામજનો, ગ્રામ પંચાયત અને સ્થાનિક દુકાનદારો વતી આ સફળ આયોજન સૌપ્રથમ પહેલા વર્ષે આયોજન કરવામાં આવ્યું. સમાજને લગતી સાંસ્કૃતિક પ્રોગ્રામોની ઝાંખી કરાવી, માતાજીના ધામમાં પારંપરિક પૂજા વિધિનો પ્રસંગ રાખવામાં આવ્યો. ગામની અંદર પારંપરિક જે હોપ આવતી હતી એ પ્રમાણે ત્યાં હોપ યાત્રાનું આયોજન devmogra ખાતે આશ્રમ શાળા, જ્યાં સીસમ મવલી કહેવામાં આવે છે, ત્યાંથી પારંપરિક પૂજા વિધિ કરી માતાજીના મંદિર સુધી રેલીનું આયોજન કરી આદિવાસી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી devmogra ખાતે સફળતાપૂર્વક પૂરી પૂર્ણ તરફ જઈ રહી છે. તો આદિવાસી તમામ આદિવાસી બાંધવોને સૌને આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે સૌને આદિવાસી જય જોહાર, જય આદિવાસી, જય યામ.